નમસ્કાર, CNBC બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને માર્કેટ ટ્રેન્ડ આજે આપણે ચર્ચા કરીશું બેંક્સ અને એનબીએફસીસ પર. આ સેક્ટર્સ ન માત્ર બજાર માટે પરંતુ અર્થતંત્ર માટે પણ એટલા જ મહત્વના છે. જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે પીએસયુ બેંક્સનું કોન્ટ્રીબ્યુશન નિફ્ટી બેંક માટે, નિફ્ટી બેંકના એક આઉટ પરફોર્મન્સ માટે, એનબીએફસીસ કંપનીઓ પણ આપણે જોઈ રહ્યા છીએ કન્સોલિડેશનમાં પણ માર્કેટમાં અમુક કંપનીઓ ઓલ ટાઈમ હાઈ લેવલ્સ પર પણ પહોંચતી આપણે જોઈ રહ્યા છીએ. પરંતુ આ કંપનીઓના ફંડામેન્ટલ્સ, આ સેક્ટરના ફંડામેન્ટલ્સ હાલ કેવા છે, કઈ કંપનીઓ પર ફોકસ હોવું જોઈએ, બધા પર ચર્ચા કરવાની છે આપણા ફંડામેન્ટલ એક્સપર્ટ સાથે. ખાસ ચર્ચામાં આપણી સાથે જોડાઈ રહ્યા છે માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર. જગદીશજી, સ્વાગત છે ખાસ રજૂઆતમાં. અને સેક્ટર્સ પર આપણે ચર્ચા કરીએ પહેલાં માર્કેટ માટેનો એક વ્યૂ લઈ લઈએ. જે રીતે અત્યારે ફંડામેન્ટલી માર્કેટ માટે અત્યારે તો મહત્વનું ડોમેસ્ટિક ફ્રન્ટ પર જોઈએ જગદીશજી, તો એ અર્નિંગ સિઝન છે. અત્યાર સુધીની તો સારા નંબર્સ આપણને કંપનીઓ અને સેક્ટર્સ આપી રહી છે. ગ્લોબલ ફ્રન્ટ પર અપડેટ્સ આપણને સતત આવતી જોઈ જ રહ્યા છે, પરંતુ તમે કઈ રીતે અત્યારે ભારતીય બજારને જોઈ રહ્યા છો? એક બજાર પર સૌથી પહેલાં તો વ્યૂ લઈએ.
Good afternoon. બજારનો સિનારીઓ અત્યારે છેલ્લા 2 કે 3 દિવસથી તો થોડો ડાઉનવર્ડ ચોક્કસ છે. આપણે જાણીએ છીએ કે વિદેશી રોકાણકારોની વેચવાલી અચાનક જ એકદમ વધી ગઈ છે અને એ લોકોનો લોંગ પુટ જે રેશિયો હતો એમાં પણ સબસ્ટેન્શિયલી ઇન્ક્રીઝ થયો છે. એક તબક્કે લગભગ 25-26% જેટલા લોંગ અને માત્ર 75% જેટલા શોર્ટની સામે અત્યારે પરિસ્થિતિ લગભગ 12 કે 13% જેટલું એ લોકોનું લોંગ છે અને બાકીનું ઓલમોસ્ટ 88% જેટલા શોર્ટ છે. છેલ્લા 2 કે 3 ટ્રેડિંગ સેશનમાં તમે જોશો તો વિદેશી રોકાણકારોનો જે આંકડો તમે ઇન્ડેક્સ ફ્યુચર્સ, સ્ટોક ફ્યુચર્સનો જો તમે સરવાળો કરો તો લગભગ 7,000, 8,000, 9,000 કરોડની આસપાસ જાય છે. કદાચ તમને કેશમાં થોડી ઘણી વેચવાલી ઓછી ચોક્કસ દેખાય, પણ ઇન્ડેક્સ ફ્યુચર્સ અને સ્ટોક ફ્યુચર્સમાં એ લોકોની વેચવાલી બિલકુલ બહુ યથાવત જ છે. ઓક્ટોબરના શરૂઆતમાં આપણે જોયું કે થોડી ઘણી એક રિકવરી આવી હતી, પણ અનફોર્ચ્યુનેટલી એ ફરીવાર આ સિલસિલો ચાલુ થયો છે. જ્યાં સુધી ટ્રેડ ડીલનો સવાલ છે, આપણે જાણીએ છીએ એ પ્રમાણે જે સમાચાર આપણને મળ્યા છે એ પ્રમાણે કે ચીન અને અમેરિકા વચ્ચે એક થોડી ઘણી ડીલ એટલીસ્ટ શરૂઆત થઈ ચૂકી છે. અને ચીને પણ પોતાની જે 24% ડ્યુટી નાખી હતી ઇમ્પોર્ટ પર અમેરિકાના તમામ ગુડ્સ પર, એને પણ વિડ્રો કરવાની એક જાહેરાત કરી એવા પણ એક સમાચાર છે. ભારત સાથે આ ડીલ હજી પણ એડવાન્સ સ્ટેજમાં છે એવું આપણને જાણવા મળે છે, પણ ડીલ હજી સુધી થઈ નથી. બીજી તરફ અમેરિકામાં સુપ્રીમ કોર્ટની અંદર આ ટેરિફની સત્તા અમેરિકાના પ્રેસિડેન્ટ છે કે નહીં એની સુનાવણી પણ ચાલુ છે. હજી સુધી એનું કોઈક પરિણામ આવ્યું નથી, પણ જે જાતના સવાલ જવાબ કોર્ટ તરફથી પૂછવામાં આવ્યા હતા એ આકરા અને તીખા સવાલ હતા, એટલે હવે ખબર નથી રિઝલ્ટ એનું શું આવે. પણ સાથે સાથે જે ડેમોક્રેટને અત્યારે થોડી ઘણી સફળતા જે મેયરના ઇલેક્શનમાં મળી છે એ પણ અમેરિકાની ઇકોનોમી માટે થોડી ઘણી ચિંતાનો વિષય ચોક્કસ છે, ખાસ કરીને જે રૂલિંગ ગવર્મેન્ટ છે એના માટે. એટલે આમ તમે ગણો તો વિશ્વમાં એવી કોઈ ખાસ વિશેષ એવા કોઈ પરિબળો નથી કે બહુ આખી માર્કેટને હચમચાવી નાખે, એક્સેપ્ટ કે રશિયા યુક્રેન વચ્ચેનું યુદ્ધ હવે ક્યાં જઈને અટકશે એની આપણને ખબર નથી. પણ એ છતાં વાત કરતા જો આપણા ભારતીય બેન્કિંગ વ્યવસ્થાની જો વાત કરીએ, મને એવું લાગે છે કે in spite of all the circumstances we are much better placed than other parts of the world. એટલે હું તો માનું છું કે બેન્કિંગમાં જે બેન્કિંગ અને નોન બેન્કિંગ બંને NBFC both are very very placed for the excellent growth for next 6 months.
આવનારા 6 મહિના માટે તો એક સારો ગ્રોથ આ સેક્ટર્સ ખાસ કરીને બતાવી શકે છે. લેટિન મનહરલાલ ગ્રુપના નીરવ આશર પણ હવે આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે. નીરવજી, આપનું પણ સ્વાગત છે ખાસ રજૂઆતમાં. ઓવરઓલ એક ચર્ચા કરી રહ્યા હતા માર્કેટ પર, પરંતુ નીરવજી, બેંક્સ અને એનબીએફસી, સૌથી પહેલાં અત્યારે આપણે સેગમેન્ટમાં ખાસ કરીને બેંક્સ પર એક ચર્ચા કરીશું. કઈ રીતે તમે જોઈ રહ્યા છો? કારણ કે છેલ્લા ઘણા સમયથી જોઈ રહ્યા છીએ જે માર્કેટમાં નિફ્ટી બેંક આપણે જોયું કે ગત સિરીઝમાં જ આપણને ઓલ ટાઈમ હાઈ પર પહોંચતી બતાવીને સૌથી વધારે કમ્પેર ટુ પ્રાઇવેટ બેંક્સ અગર વાત કરીએ તો પીએસયુ બેંક્સનું જે કોન્ટ્રીબ્યુશન અત્યાર સુધી નંબર્સ જે રીતે કંપનીઓ દ્વારા આપણને આવતા દેખાઈ રહ્યા છે, જે કમેન્ટ્રી મેનેજમેન્ટ દ્વારા છે, આ બધા વચ્ચે બેંક્સ માટે આપ કઈ રીતે વ્યૂ રાખી રહ્યા છો, એની સાથે શરૂઆત કરીએ.
Good afternoon and thank you for the invite. જેવી રીતે આપણે જોયું કે પ્રાઇવેટ સેક્ટર બેંક્સમાં there is a lot of pressure, જે એફઆઈઆઈ નું જે સેલિંગ પ્રેશર છે અને જે એમનું જે ઇન્ટરેસ્ટ છે in the private sector banks, એના કારણે એક લેકલસ્ટર મોમેન્ટમ દેખાઈ રહી છે as far as the private sector banks are concerned. તો આખું ફોકસ જે છે that shift towards the PSU banks, અને PSU banks have not disappointed. So I think we've seen some very good commentary coming in from the PSU banking space. અને અગર આપણે સ્ટાર્ટ કરીએ, of course, with the leader, that is the State Bank of India, તો they have given very strong guidance, forward guidance આપી છે અને they have indicated that જે એડવાન્સીસ છે, that AUM growth that has crossed 100 lakh crores, એમાંથી 25 lakh crores જે છે એ રેમ પોર્ટફોલિયો છે.
Now, this RAM portfolio essentially means retail, agriculture અને MSME advances. તો I think આ જે એડવાન્સીસ છે એમાં એક સ્ટુપેન્ડસ ગ્રોથ જોવામાં આવ્યું છે. લોટ ઓફ બેન્કિંગ પ્લેયર્સ જે PSU banking સ્પેસમાં છે, they are working very very aggressively and doing very well as far as the RAM portfolio is concerned. અગર આપણે જોઈએ તો અધર બેંક્સમાં બેંક ઓફ બરોડા છે કે કેનેરા બેંક, એમણે બી બહુ જ સ્ટ્રોંગ ગાઈડન્સ આપી છે as far as the RAM portfolio is concerned. RAM પોર્ટફોલિયોમાં I think we are seeing good traction in જે ઓટો લોન્સ છે, એમાં ફિનોમિનલ ગ્રોથ જોવામાં આવ્યું છે અને પર્સનલ લોન બુક છે એણે બી બહુ જ સ્ટ્રોંગ ગ્રોથ રજિસ્ટર કર્યું છે. Having said that, I think જે સાઉથ બેઝ પ્લેયર્સ છે, they are playing very well in the gold loan business. They are very well placed over there. એટલે I think federal bank છે કે સીએસબી છે કે સિટી યુનિયન બેંક છે, all these are doing exceptionally well in the gold loan side. તો I think ત્યાં એક સ્ટ્રોંગ ટ્રેક્શન is expected. અને અગર આપણે જોઈએ તો સાઉથ બેઝ પ્લેયર્સ છે, they have declared very strong set of numbers. અગર આપણે સીએસબી બેંકના નંબર્સ જોઈએ કે સિટી યુનિયન બેંકના નંબર્સ જોઈએ તો advances growth has been quite good, deposit mobilization has been quite good અને very very strong improvement in the asset quality. એટલે I think financials are looking quite good at this point of time. Overall એક પોઝિટિવ ટ્રેક્શન દેખાઈ રહ્યું છે. Banks have been investing quite heavily in the digital side also, કેમ કે લાસ્ટ 3-4 વર્ષમાં જે ઇન્વેસ્ટમેન્ટ્સ થઈ છે in digital and technology, that has helped a lot of banks to regain their past glory. એટલે I think the next couple of quarters are going to be quite exciting. અગર આપણે જોઈએ તો કેનેરા બેંક છે, તો they have indicated very clearly that they are working on 13 important parameters. એમાંથી 11 parameters have been achieved અને now they are working on two parameters, that is CASA and NIM, to improve the CASA and NIM. If we take into account NBFC players like Shriram Transport Finance, etc., so I think Shriram Finance એ બી બહુ positive guidance આપી છે for the way forward. They have indicated an AUM growth of 16 to 17% in the second half of the year, and they are quite confident that they will beat the margins over there also. એટલે I think most of the players who have reported good performance are already talking about an AUM growth of 16 to 17% in the balance year, that is the second half of the year.
Overall એક વ્યૂ આપણને એક આ સ્પેસ પર બનતો જોઈ રહ્યા છે. જગદીશજી, એક બેંક્સ માટે આપની પાસેથી પણ વ્યૂ લઈએ. જે રીતે નીરવજીએ પણ મેન્શન કર્યું, પ્રાઇવેટ બેંક્સ માટે જે અત્યારે કન્સર્ન છે એફઆઈએસનું સતત વધતી જે વેચવાલી છે, એફઆઈએસના ફિગર્સ માટે તમે પણ એક કન્સર્ન જે છે જણાવ્યું જ્યારે આપણે માર્કેટ પર ચર્ચા કરી. તો અત્યારે બેંક્સને અગર જોવા જઈએ ઓવરઓલ અને ઇનફેક્ટ કમ્પેર કરીએ ઇન્ડેક્સ વાઇઝ પણ, તો પીએસયુ બેંક્સનું ખાસું પોઝિટિવ, નિફ્ટી પીએસયુ બેંકનો ખાસા પોઝિટિવ રિટર્ન આપણને વન મંથમાં બતાવી રહ્યું છે compare to private bank index. તમે કઈ રીતે જોઈ રહ્યા છો બેંક્સને?
આમ તમે જુઓ તો banking and non banking finance sectors, they are really experiencing a period of robust growth છે એકદમ અને સિગ્નિફિકન્ટ ડિજિટલ ટ્રાન્સફોર્મેશન છે, basically driven by the very strong economic fundamentals and supportive government policies. And both the sectors also face, of course, challenges also, including that evolving regulatory environment, cyber security risk અને intense competition. Overall તમે જો બેન્કિંગનો એક સેક્ટરનો સિનારીઓ તમે જુઓ તો એક બધી બેંકોના લગભગ વેરી સ્ટ્રોંગ ફંડામેન્ટલ્સ છે અને સ્ટ્રોંગ બેલેન્સ શીટ છે. સિસ્ટમ વાઇડ તમે gross non performing assets, GNPA આપણે જોઈએ તો એ મલ્ટી યર લોસ છે. લગભગ first quarter of 2025-26માં it was just about 2.2%. Credit growth is also very healthy, જો કે થોડું સમ મોડરેશન હેઝ બીન થોડું આપણે જોયું છે એ કોર્પોરેટ બોરોઇંગ્સમાં, કંપનીઝમાં, especially the funding of the various projects by these banks. તમે ડિજિટલ ડોમિનન્સ પણ આ પર્ટિક્યુલર બધું બેંકોનું તમે જોશો કે India is leading in the digital payments. અમે તમે with the unified payment interface, જેને યુપીઆઈ કહીએ છીએ, લગભગ processing over 18 million transactions in June 2025 અને accounting almost 85% of the digital transaction. એટલે banks are also healthy, investing into the AI, machine learning also અને ક્લાઉડ બેઝ પ્લેટફોર્મ પણ આ બધા પર્સનલાઇઝ સર્વિસીસમાં ઓફર કરે છે. અને ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન ગવર્મેન્ટનું પોતાનું છે, પ્રધાનમંત્રી જનધન યોજના અને એણે કરી છે, ડિજિટલ બેન્કિંગ યુનિટ્સ, ડીબીયુ, અને expanding the access of the financial service ગામડામાં અને અન જે સર્વડ એરિયા છે એમાં પણ. અને રેગ્યુલેટરી એન્વાયરમેન્ટ થોડા ઘણા આરબીઆઈના થોડા ઓફકોર્સ સ્ટ્રિક્ટ થતા ગયા છે. આ એસ્પેશિયલી જે of course they are actively implement કરી રહ્યા છે અત્યારે એક્સપેક્ટેડ ક્રેડિટ લોસનું, જે ખાસ કરીને જે ખેતી માટે એ લોકોને બહુ અગત્યનું છે. મને એવું લાગે છે કે ઓલ ઓવર તમે જુઓ તો banking sector is passing through a real good time. અને એસ્પેશિયલી અત્યારે જે વાત કરી એમણે, I am also very quite bullish on the public sector banks than the private sector banks.
તો એક વ્યૂ ઓવરઓલ પીએસયુ બેંક્સ માટે જે એક બુલિશ આવતો જોઈ રહ્યા છે. તો આપણા બંને એક્સપર્ટ પાસેથી એક રેકમેન્ડેશન પણ બેંક્સમાં આપણે જાણી લઈએ. નીરવજી, ઘણી બધી બેંક્સ વિશે આમ તો તમે મેન્શન કર્યું, પરંતુ કોઈ એક બેન્કિંગ કાઉન્ટર અહીંથી પસંદ કરવાનું હોય લાંબા ગાળા માટે, એ કયું રહેશે?
I think જેમ આપણે પોઈન્ટ આઉટ કર્યું કે પીએસયુ બેંક્સમાં of course SBI and Bank of Baroda have been looking quite good, પણ something which has really impressed is Canara Bank. I think on all parameters એમના એક ઇમ્પ્રુવમેન્ટ જોવામાં આવ્યું. Asset quality has been improving and the RAM portfolio, જે આપણે કહીએ છીએ retail, agri and MSME portfolio, that is growing at a healthy 16 to 17%. અને traditionally Canara Bank has been quite strong in the gold loan segment also.
અને ઓફકોર્સ રૂરલ પ્રેઝન્સ બી છે એમની. અને I think we are seeing જે ડેટા પોઈન્ટ્સ છે, they are clearly indicating that MSMEs have been performing quite well. એમાં એક ઇમ્પ્રુવમેન્ટ આવી રહ્યું છે with improvement in the economy. At the same time, we are seeing agri do quite well. Agri portfolios are doing quite well. તો I think આ બધાનું પોઝિટિવ ઇમ્પેક્ટ આવશે as far as Canara Bank is concerned. અને જેમ I pointed out કે there are 13 parameters જેના ઉપર કેનરા બેંક is working અને they have to cover now two parameters where they have to do the improvement. So I think then the bank is likely to come the full circle અને આપણે જોઈશું કે there will be a marked improvement in the valuations from the current levels. So I think I'll go with Canara Bank as far as the PSU banking space is concerned.
Canara bank PSU બેંક્સમાંથી અને ઓવરઓલ બેંક્સમાંથી એક પસંદગી આપણે જોઈ રહ્યા છીએ નીરજજી તરફથી. જગદીશજી, આપના તરફથી કયું પીએસયુ બેન્કિંગ કાઉન્ટર રહેશે લોંગ ટર્મ માટે?
લોંગ ટર્મ માટે મારું જે પસંદગી છે એ definitely State Bank of India છે. આપણે જોઈએ કે રિસેન્ટલી જે એના રિઝલ્ટ આવ્યા second quarter of 2025-26માં, તમે જોશો કે વેરી સ્ટ્રોંગ લોન ગ્રોથ છે. ડિપોઝિટ ગ્રોથ થોડો ઘણો ઓફકોર્સ ધારણા કરતાં થોડો ઓછો છે. સીડી રેશિયો જે છે, it is much lower than the industry average તમે જોશો. અને કંપનીએ જે ગાઈડન્સ છે, 12 ટુ 14%નું ક્રેડિટ ગ્રોથનો FY26માં ગાઈડન્સ પણ આપ્યું છે. માર્જિન જે એક્સપાન્શન તમે જુઓ, એ પણ બેંકે કહ્યું છે કે likely to improve in the second half of FY26. Asset quality stable છે, સ્લિપેજીસ અને credit cost remain at a low level. Operating expenses have also been normalized અને valuations are really very very attractive. હવે જુઓ તો ઓવરઓલ જે પર્ટિક્યુલર બેંકનું ઇવન રી રેટિંગ ફોરેન બ્રોકિંગ હાઉસે પણ કર્યું છે. મારું માનવું છે કે this particular bank, State Bank of India, will definitely have a much much better hold in the future to come. અને પ્રોફિટ ગ્રોથ, ઓફકોર્સ તમે સ્ટેટ બેંકમાં એવું કહી શકો કે એનો વન ઓફ ગેઇન હતો સ્ટેક સેલનો યસ બેંકની અંદર અને એટલા માટે એનો ઓપરેટિંગ પરફોર્મન્સ તમને સોલિડ દેખાયો. પણ કંપનીનું જે રીતે કોમેન્ટ્રી, જે પ્રેસ કોન્ફરન્સ થઈ હતી અને કંપનીના મેનેજમેન્ટે જે જાતની વાત આપણને કરી હતી, એ જોતા મને એવું લાગે છે કે this particular bank is going to perform extremely well. આમ તો એણે રિસન્ટલી જેનો પોતાનો 52 વીક હાઈ સ્પર્શી લીધો છે, એટલે 971 રૂપિયાનો આજે એનો ભાવ લગભગ 961 આસપાસ છે. અને જે મોટાભાગના જે બ્રોકિંગ હાઉસે એનો ટાર્ગેટ આપ્યો છે આ પર્ટિક્યુલર શેરનો is about 1075 to 1100 rupees. અને I do agree with them કે over a period of 1 or 2 years State Bank of India will reach to 1050થી 1075 સુધી અને સ્ટોપ લોસ કમ્ફર્ટેબલી તમારે રાખવો 900 રૂપિયાની આસપાસ. I think that would be a quite comfortable stop loss અને hold it for 1 or 2 years. I am sure કે 1050થી 1075 સુધી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો ભાવ પહોંચી શકે છે.
એસબીઆઈ આપણે જોઈ રહ્યા છીએ જગદીશ તરફથી, જ્યાં 900નો સ્ટોપલોસ, પરંતુ 1થી 2 વર્ષનો વ્યૂ રાખજો. 1050, 1075 સુધીના ટાર્ગેટ આપણને બતાવી શકે છે એસબીઆઈ. તો એ સાથે જ એક બ્રેકનો સમય થયો છે અને બ્રેક બાદ ચર્ચા કરીશું એનબીએફસીસ પર. સ્વાગત છે એકવાર ફરી આ ખાસ રજૂઆતમાં આપનું અને આપણી સાથે જોડાયેલા છે જગદીશ ઠક્કર અને નીરવ આશર. બેંક્સ પર આપણે બ્રેક પહેલાં ચર્ચા કરી, એનબીએફસીઝ ઓવરઓલ જોઈએ જગદીશજી, આમ તો બેંક્સની સાથે થોડી ઘણી ચર્ચા થઈ છે, પરંતુ જે રીતે આ સેક્ટર માટે પણ જે કંપનીઓનું આપણને પરફોર્મન્સ જોઈ રહ્યા છીએ, ફ્લેક્સિબલ ઓપરેશન્સ તમે જુઓ એનબીએફસીઝ માટે, કસ્ટમાઇઝડ પ્રોડક્ટ્સ જે અમુક સપોર્ટિવ ફેક્ટર્સ આ સેક્ટર માટે આપણે ગણી શકાય, ટેકનોલોજી એડોપ્શન જે રીતે ઝડપથી આ કંપનીઓ આપણને કરતી જોઈ રહ્યા છે, ક્રેડિટ ડિમાન્ડ જે વધી રહી છે, એની સાથે સાથે જે રીતે રેગ્યુલેટરી કમ્પ્લાયન્સીસ નો એક ક્યાંક ને ક્યાંક થોડી એક ચેલેન્જીસ તમે પણ ગણાવી જ્યારે આપણે બેંક્સની પણ ચર્ચા કરી, આ બધા વચ્ચે કઈ રીતે આ સ્પેસને તમે જોઈ રહ્યા છો એનબીએફસીઝને?
તમે જુઓ તો એનબીએફસી જો એન્ટ્રી જે કોન્ટ્રીબ્યુશન છે એ ઓલમોસ્ટ એ ટોટલ ઇન્ડિયાનો ટોટલ ક્રેડિટ ગ્રોથ છે એનું લગભગ 25% જેટલું છે. તમે અત્યારે કહ્યું તે પ્રમાણે સ્પેશિયલાઇઝિંગ છે એના areas like vehicle finance, micro finance, affordable housing loans અને એમએસએમઈનું લેન્ડિંગ. અને એ લોકોનું જે એબિલિટી છે to provide the quick customize credit solution to the ખાસ ખાસ કરીને જે અનઓર્ગેનાઇઝ સેક્ટર્સ છે, it has been a key growth for them for this driving this particular growth. મને અને સીધું કે એ લોકોનું જે સેકન્ડ હાફનું તમે જોશો થોડું પરફોર્મન્સ, તો અમને ચોક્કસ લાગશે કે NBFC assets have grown comparatively at a lower rate than it was in the past અને થોડું ઘણું હવે સસ્ટેનેબલ ગ્રોથ થશે એવું અત્યારે લાગી રહ્યું છે, almost 15 to 70% in 25-26, કારણ કે એક ટાઇટર રેગ્યુલેટરી મેજર્સ છે આરબીઆઈના અને especially concerning the unsecured loans and the bank lending to NBFC, કારણ કે આપણે જાણીએ છીએ કે જે અમુક કન્ઝ્યુમર ડ્યુરેબલ ગુડ્સ છે એના પર જે અનસિક્યોર્ડ લોન્સ બેંક એનબીએફસી આપે છે એના વિશે આરબીઆઈને હંમેશા ચિંતા પણ રહે છે. થોડુંક બીજું એક ફંડિંગ ચેલેન્જીસ છે આ પર્ટિક્યુલર માર્કેટમાંથી એ લોકોને NBFC, because they are heavily relying on the market borrowings અને એ લોકોને બહુ જ રેટ ઓફ ઇન્ટરેસ્ટથી વલનરેબલ ફ્લક્ચ્યુએશન થયા કરે છે. રેગ્યુલેટરી ચેન્જીસ પણ આવ્યા કરે છે, કારણ કે for example, increase risk weight on bank credit to NBFC, એ પણ એને કારણે પણ થોડી ઘણી એ લોકોને તકલીફ પડે છે અને એ લોકોને હવે પોતાના ફંડ પ્રોક્યોરમેન્ટ માટે ડાયવર્સિફાય કરવાની બહુ જરૂર પડે છે, કેપિટલ માર્કેટમાં જવાનું, ફોરેન ઇન્વેસ્ટમેન્ટમાં જવાનું. અને આઈએલ એન્ડ એફએસની જે ક્રાઇસિસ આવી 2018માં, એનાથી આરબીઆઈએ પણ લગભગ પોતાના જે રેગ્યુલેશન છે એ થોડા ઘણા બહુ સ્ટ્રિક્ટ કરી નાખ્યા છે અને આમ એ લોકોએ સ્કેલ બેઝ રેગ્યુલેટરી, જેને એસબીઆર કહીએ છીએ, એ ફ્રેમવર્ક પણ ઇન્ટ્રોડ્યુસ કરી દીધું છે for the better risk management અને ગવર્નન્સ. એટલે આમ તો આખું સેક્ટર માટે સારું છે, ઇવન એનબીએફસી માટે આમ તો આશીર્વાદ રૂપ છે. હું એને નેગેટિવ ચોક્કસ નથી ગણતો, પણ આ બધાની વચ્ચે મારું એવું માનવું છે કે એનબીએફસીમાં થોડા ઘણા સારા શેર હજી પણ અવેલેબલ છે. મારી પસંદગી છે શ્રીરામ ફાઇનાન્સ. અત્યારે ભાવ 795 રૂપિયાનો છે. This particular share been doing extremely well. 52-53ના EPS પર અને માત્ર 15 કે 16ના એ પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો પર આ શેર ટ્રેડ કરે છે અને this share has perform extremely well. મારું માનવું છે કે તમે એની માર્કેટ કેપ જુઓ, એનો જે પી રેશિયો જુઓ, પ્રાઇસ ટુ બુક રેશિયો જુઓ, ઇવન ક્વાર્ટરનો નેટ પ્રોફિટ ગ્રોથનું તમે જુઓ, રેવન્યુ જુઓ, ઇવન આરઓઈ જે return on equity is also above medium level અને debt to equity ratio is also comfortable. એટલે my choice for the NBFC would be Shriram Finance. અત્યારે ભાવ છે 795 રૂપિયા. રિસન્ટલી 814 રૂપિયાનો ભાવ ગયો હતો, which is life time high. એટલે આને પણ 1.5થી 2 વર્ષ માટે તમારે ઇન્વેસ્ટ કરવાની સલાહ છે. My target for this particular thing about 1.5 to 2 years will be almost 875 to 900 rupees and the stop loss should be 710 rupees.
ઓકે, ઓવરઓલ એનબીએફસીસ પર એક વ્યૂ અને પસંદગી જગદીશ તરફથી છે. શ્રીરામ ફાઇનાન્સ 710નો જ્યાં તમારે સ્ટોપ લોસ રાખવાનો છે 1.5થી 2 વર્ષના વ્યૂ માટે. 875ના પહેલાં, ત્યારબાદ 900 સુધીના ટાર્ગેટ બતાવી શકે છે શ્રીરામ ફાઇનાન્સ. નીરવજી, આ સેક્ટર પર, એનબીએફસીસ પર આપની પાસેથી એક વ્યૂ લઈએ અને તમારા તરફથી જે કંપની લોંગ ટર્મ માટે રેકમેન્ડેશન હશે એ પણ જાણીએ.
Well, I think NBFCs માં હવે એક ડેફિનેટલી એક ઇમ્પ્રુવમેન્ટ ટ્રેન્ડ દેખાઈ રહ્યું છે. જે એમની કોમેન્ટ્રી છે, that is clearly indicating that banks are very comfortable lending to NBFCs at this point of time. At the same time, ઘણી બધી NBFCs જે ડિસિપ્લિનમાં કામ કરી રહી છે, they have reported lower cost of funds also. ધીરે ધીરે cost of funds is also going down, asset quality is improving. And it is a fact that consumer lending માં એક caution તો definitely છે. But I think the larger players like Bajaj Finance are there or Shriram Finance are there, they continue to do quite well. We also like L&T Finance Holdings as well as AB Capital. So I think as far as our pick for today is concerned, so I think we will go with Aditya Birla Capital, કેમ કે it's into diversified financial services space. અને I think home lending માં બી છે, asset management માં બી છે, broking માં બી છે, different types of insurance, life insurance or general insurance, એ બધામાં બી એમની presence છે. તો I think strong parentage છે, good financials છે and valuations are reasonably attractive at this point of time. So I think we like AB Capital at this point of time with a medium to long term perspective.
તો ઓવરઓલ એનબીએફસીસ પર એક વ્યૂ અને medium to long term Aditya Birla Capital પર એક પસંદગી આપણને જોઈ રહ્યા છે, ખાસ કરીને નીરવજી તરફથી. જગદીશજી, એક એનબીએફસીસ પર વાત કરી છે તો એક જે ચેલેન્જીસ અમુક આપણે જે ચર્ચા કરી છે, અમુક સપોર્ટિવ ફેક્ટર્સ આપણે જોયા, એમાંથી એક જે છે અહીંયાથી લિક્વિડિટી રિસ્ક અને જે કોમ્પિટિશન વધતી આપણે જોઈ રહ્યા છીએ બેન્ક્સ અને ફિનટેક્સના ફ્રન્ટ પર અગર જોઈએ તો એ તમે જોઈ રહ્યા છો કે એક કન્સર્ન જે છે, ખાસ કરીને લિસ્ટેડ એનબીએફસીસની જ્યારે આપણે ચર્ચાઓ કરી રહ્યા છીએ તો એ જે કોમ્પિટિશન આપણને વધતી જોઈ રહ્યા છીએ ફિનટેકમાં ખાસ કરીને અને બેન્ક્સમાં, એ એક અસર કરતી અહીંયાથી કંપનીઓને દેખાઈ શકે છે, એનબીએફસીસ માટે એક રિસ્ક હોઈ શકે છે?
યસ, થોડી ઘણી તમે ચોક્કસ કહી ફિનટેક કંપની અને એનબીએફસી જોડે આમ થોડો ક્લેશ ઓફ ઇન્ટરેસ્ટ આપણે ચોક્કસ ગણી શકીએ, પણ મને એવું લાગે છે કે આ એનબીએફસીના મૂળિયા ઘણા ઊંડા છે અને ફિનટેક અત્યારે રિસન્ટલી બોર્ન તમે ચોક્કસ એને કહી શકો. કોમ્પિટિશન ચોક્કસ થશે because of the some services and the technology they have been adopting, પણ ઓવરઓલ જે પણ, કારણ કે મોટાભાગની એનબીએફસી તમે જોશો તો they are borrowing from the either the capital market or the foreign investments of the foreign banks or from the public sector banks or the Reserve Bank of India. એટલે એ લોકોનું જે છે, એ લોકોની એસ્ટાબ્લિશ છે, પોતાનો ઇતિહાસ છે આખો. અને ફિનટેક કંપનીઓ અત્યારે રિસેન્ટલી બધી એકદમ અચાનક જ, I am not saying they are bad, પણ કોમ્પિટિશન ચોક્કસ છે. પણ હું લાગે છે કે એ એનબીએફસીને થોડી ટક્કર આપે એમાં થોડો ઘણો સમય ચોક્કસ લાગશે, પણ in a way it's a blessing in disguise. હું માનું છું કે એક આશીર્વાદ છે કે આ એનબીએફસી કંપનીઓ પોતે પણ પોતે પોતાની સર્વિસીસની અંદર જલ્દી સુધારો કરવાની કે જે કંઈ ક્ષતિઓ બાકી રહી છે એને પણ સુધારવાની કોશિશ જલ્દીથી કરશે. અને if they have to remain in the market, in the competition, I am sure કે they have to also act with lot of discipline અને કસ્ટમર અપ્રોચ એ લોકોનો પણ ડેફિનેટલી એક સારો હોવો જોઈએ, જેથી કરીને કંપની જે ગ્રાહકો છે એ એના તરફ વળી શકે. એ કોમ્પિટિશન હું તો એને હેલ્ધી કોમ્પિટિશન જ કહીશ. હું નથી માનતો કે they are rivals, પણ they definitely will give a kind of discipline to the existing NBFC company છે. ઘણી વાર તમે જુઓ તો they have become quite sluggish sometimes અને એ લોકોને એવું લાગી રહ્યું હતું કે મોટાભાગની બેંકો જે અમુક લોકોને પૈસા નથી આપતી, એ લોકોને આ જ ખાલી એનબીએફસી આપે છે. અને જે પીએસયુ બેંક છે, પ્રાઇવેટ બેંક, તમે અનસિક્યોર્ડ લોન્સ તો ભાગ્યે જ કોઈકને આપતી હશે, આ એનબીએફસી અનસિક્યોર્ડ લોન્સ પણ આપે છે. એટલે they have to be in discipline. મારી દ્રષ્ટિએ જે ફિનટેક કંપનીઓનું અત્યારે જે જોઈ રહ્યા છે હવે અત્યારે ધીરે ધીરે પગ પેસારો, એ એનબીએફસી કંપનીને વધારે ડિસિપ્લિન બનાવશે અને the competition will be healthy અને I am sure the benefit will go to the consumer or the customer only.
એક વ્યૂ ઓવરઓલ અમુક રિસ્ક અને જે સપોર્ટિવ ફેક્ટર્સ છે આ સેક્ટર્સ માટે એનબીએફસી પર આપણે ચર્ચા કરી. એ સાથે હવે રજા લેવાનો સમય થયો છે. જગદીશજી, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
જેટલા બી શેરની ચર્ચા કરી એમાં મારું પોતાનું અંગત કોઈ રોકાણ નથી. હા, કોઈ અમારી ભલામણમાં ચોક્કસ હોઈ શકે, પણ હંમેશા શેર બજારમાં રોકાણ કરો તો નાણાકીય સલાહકારની સલાહ અચૂક લેજો, એ સલાહને જ અનુસરજો. જે અભિપ્રાય આપની ચેનલ પર મેં આપને આપ્યો છે મારો અંગત અભિપ્રાય છે. And thank you very much, Jani, for inviting me on the show.
જી, નીરવજી, આપના ડિસ્ક્લોઝર્સ.
જે સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા, it's quite possible we could have recommended them to our clients. તો viewers are advised to take help of certified financial advisor before acting on any recommendation. Thank you so much.
Niravji અને જગદીશજી, આ બંનેનો પણ આભાર, અમારી સાથે જોડાય અને આપના વ્યૂઝ અને પસંદગી શેર કરી. રિકેપ પર એકવાર નજર કરીએ. નીરવજી તરફથી બેંક્સમાંથી કેનેરા બેંક, પીએસયુ બેંકમાંથી તેમની પસંદગી આવતી જોઈ રહ્યા છે અને એનબીએફસી સ્પેસમાં આદિત્ય બિરલા કેપિટલ એમના તરફથી રેકમેન્ડેશન છે લોંગ ટર્મ માટે, તો કેનેરા બેંક અને એબી કેપિટલ પર એક ખાસ ખરીદારીની એક સલાહ. જગદીશજી તરફથી છે એસબીઆઈ, 1થી 2 વર્ષના વ્યૂ માટે 900ના સ્ટોપ લોસ લેવલ ધ્યાનમાં રાખો, 1050, 1075ના ટાર્ગેટ. એનબીએફસીસમાંથી શ્રીરામ ફિનાન્સ તેઓ આપી રહ્યા છે 1.5થી 2 વર્ષના સમય માટે 710નો સ્ટોપ લોસ, 875 અને 900ના બે ટાર્ગેટ ધ્યાનમાં રાખીને. એ સાથે જ આ ખાસ રજૂઆતમાં પણ આટલું જ. મને પણ આપશો રજાના. વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar.